નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 3 અમારી કામધેનુ. પાઠ 3 અમારી કામધેનુ. પાઠના લેખક છે ચંદ્રકાંત જે પંડ્યા, જય ભીખુ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1. લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી? જવાબ સી, 8 સેર. 2. લેખકની ગાયનું નામ શું હતું? જવાબ આવશે બી, બોડી. 3. લેખકની ગાય સ્વભાવે કેવી હતી? એમાં જવાબ આવશે ડી, ગરીબડી. પ્રશ્ન 4. સંક્રાંતિના દિવસે લોકો બોડી ગાયને શું ખવડાવતા? જવાબ આવશે એ, ઘૂઘરી. નંબર 5. બોડીના ઉબેલ કેટલા વર્ષનો હતો? જવાબ આવશે ડી, 1.25 વર્ષનો. 6. ધરમપુરના ઘણા કુટુંબોમાં લેખકના બાપુની સ્મૃતિ રૂપે કોણ જાણીતું છે? જવાબ આવશે એ, રમલી ગાય. 7. લેખકના પરિવારને બોડી ગાયના દૂધની લાયણીથી મહિને કેટલા રૂપિયા મળતા? જવાબ સી, 25. નંબર 8. ધરમપુર ગામની સ્ત્રીઓ વટસાવિત્રીના દિવસે કોનું પૂજન કરે છે? જવાબ આવશે ડી, બોડી પીપળાનું. નંબર 9. આ પાઠના લેખકનું નામ શું છે? જવાબ આવશે બી, ચંદ્રકાંત પંડ્યા. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1. બોડી ગાય ખાલી જગ્યા પ્રજાતિની સફેદ રંગની ગાય હતી. જવાબ આવશે કાઠિયાવાડી. 2. બા, તાજું ફીણવાળું ખાલી જગ્યા દૂધ ભરી દે ને હું ઘટાવી જાઉં. જવાબ આવશે શેરકટું. 3. બોડી ગાયને ખાલી જગ્યા બહુ ગમે. એમાં જવાબ આવશે ચોખ્ખાઈ. 4. બાપુની ખાલી જગ્યા નીકળી ત્યારે બોડી ગાયે કેટલાય ધમપછાડા કર્યા હતા. જવાબ આવશે ઠાઠડી. 5. ખાલી જગ્યા લેખકના કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હતી. જવાબ આવશે બોડી ગાય. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર 1. લેખકની ગાયનું નામ બોડી શાથી પડ્યું હતું? જવાબ: લેખકની ગાયને શિંગડા ન હોવાથી ઘરમાં શોભે તેનું નામ બોડી પાડ્યું હતું. 2. બોડી ગાય દેખાવે કેવી હતી? જવાબ: બોડી ગાય ઘણી ઊંચી ઓલાદની, કદમાં નાની અને દેખાવે સુંદર હતી. નંબર 3. પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય શું કરતી? જવાબ: પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય પોતાનો પગ ઊંચો કરીને દૂર ખસી જાય.
4. બોડી ગાય ગોવાડામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો શું કરે? જવાબ: બોડી ગાય ગોવાડામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આંચકા લે છે. નંબર 5. બોડી ગાયની પોતરીનું નામ શું છે? જવાબ: બોડી ગાયની પોતરીનું નામ રમલી ગાય છે. 6. એક દિવસ લેખકના ઘરે આવેલા ચોર કેમ નાસી ગયા હતા? જવાબ: એક દિવસ લેખકના ઘરે ચોર આવ્યા ત્યારે બોડી ગાય બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા, જેથી ચોર નાસી ગયા હતા. 7. લેખકનું ખેતર વેચાઈ ગયું ત્યારે શેના પર તેમનું કુટુંબ નભતું હતું? જવાબ: લેખકનું ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ તેમનું કુટુંબ નભતું હતું. 8. બોડી ગાય શાથી મરી ગઈ? જવાબ: બોડી ગાયને જાનવર કરડ્યું, જેથી તેનું આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. બોડી ગાયને દોહવા અંગેની વિશેષતાઓ જણાવો. જવાબ: બોડી ગાયને વેળા કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે તે દોહવા દેતી. બીજી ગાયની જેમ તેને દોહતી વખતે પગ બાંધવા પડતા નહોતા. તે એટલી ગરીબડા સ્વભાવની હતી કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને તો દૂધની સેર કાઢે તોય કશું ન કરે. 2. બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? જવાબ: બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. પ્રશ્ન 3. બોડી ગાયના મૃત્યુ પછી લેખકના બાએ શું કર્યું? જવાબ: બોડી ગાયના મૃત્યુ પછી લેખકના બા તેમની સગી દીકરી મરી ગઈ હોય તેમ રડ્યા. તેમનાથી તે દિવસે ખાઈ શકાયું નહીં. તેમણે બોડી ગાયને ચાંદલો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. પછી લેખકના બાપુની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. 1. ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? જવાબ: ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા અને તેનો દરરોજ ખરેરા કરતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા. ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. પ્રશ્ન 2. બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? જવાબ: બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાડામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આંચકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે. સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયના છાણમૂત્ર લઈ જાય. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે.
પ્રશ્ન 3, ધરમપુરમાં બોડી ગાયનું સંભારણું સી રીતે કાયમ રહી ગયું છે? જવાબ, ધરમપુર ગામમાં લેખકના બાપુની જૂની વાડીમાં એક પીપળા નીચે ખાડો ખોદાવીને જ્યાં બોડી ગાયને દાટવામાં આવી હતી એ પીપળો બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓ એ પીપળાનું પૂજન કરે છે. આ રીતે લેખકના ગામ ધરમપુરમાં બોડી ગાયનું સંભારણું કાયમ રહી ગયું છે. પ્રશ્ન 8, અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય આપણે બનાવવાનું છે. જો અહીંયા નીચે વાક્યો બનાવેલા છે. જવાબ 1, બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. 2, બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. 3, પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. 4, ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. 5, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. પ્રશ્ન 9, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરવાનો છે. તો આ રીતે ફકરો બનશે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન 10, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરું કરો. 1, બોડી ગાયને લાગુ પડતું નથી. જવાબ આવશે પારકાને પણ દોહવા દે. નંબર 2, બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે એમાં જવાબ આવશે બોડી દર સવા વર્ષે વિયાતી હતી. 3, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે એમાં જવાબ આવશે બોડીને પીપળા નીચે દાટી હતી. પ્રશ્ન 11, ગઈકાલની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. તો જવાબ આવશે આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલા હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. પ્રશ્ન 12, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને બોક્સ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. નંબર 1, શેર. તો જવાબ આવશે ધાર. વાક્ય, નાનું છોકરું આંચળમાં હાથ નાખીને ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. 2, લાયણી. જવાબ આવશે વેચાણ. વાક્ય, એના દૂધની લાયણીના મહિને 25એક રૂપિયા આવતા. 3, પેટિયું. ગુજરાન. વાક્ય આ રીતે બનશે. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. પ્રશ્ન 13, આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. અહીંયા જુઓ, અહીંયા જાહેરાત આપેલી છે, એ આપણે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને એની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે.
નંબર 1, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જવાબ: અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. 2, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? જવાબ: મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. 3, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? જવાબ: મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે. 4, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? જવાબ: આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. નંબર 5, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? જવાબ: મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમિનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. 6, ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? જવાબ: ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. પ્રશ્ન 14, નીચે દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય લખો. 1, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. જવાબ: મને શેઠ કડું દૂધ ખૂબ ભાવે છે. 2, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. જવાબ: મારા મિત્રને ઘેર કામધેનુ છે. 3, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. જવાબ: રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન 15, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. નંબર 1, કુટુંબ. 2, સ્ત્રી. નંબર 3, શેઠ કડુ. 4, કુમારિકા. 5, વિચિત્ર. 6, વટ સાવિત્રી. 7, પેટિયું. 8, સંક્રાંતિ. 9, નિયમિત. પ્રશ્ન 16, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1, ગાય તો સુરભી ધેનુ. 2, ઓલાદ તો સંતાન બાળક. 3, બા તો જવાબ આવશે મા જનિતા. 4, વિદ્યા તો શિક્ષણ ભણતર. 5, સ્મૃતિ યાદગીરી સ્મરણ. 6, દીકરી તો જવાબ આવશે પુત્રી તનુજા. પ્રશ્ન 17, નીચેના શબ્દોના બે બે અનેકાર્થી શબ્દો લખો. 1, ખાતર તો ચોરી. ખાતર ખેતર સુધારવા નખાતા છાણ, કાપ વગેરે. 2, ઘૂઘરી સ્ત્રીઓના હાથનું ઘરેણું. ઘૂઘરી બાફેલા જુવાર, ઘઉં કે બાજરી. 3, ચાર અંક 4, 4 લીલું ઘાસ. 4, આંતરે દર ત્રીજે દિવસે. આંતરે તો જવાબ આવશે ઘેરીલે. પ્રશ્ન 18, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, વેળા તો કવેળા. 2, સુખ તો દુઃખ. 3, હયાત તો મૃત. 4, સ્થિર તો અસ્થિર. 5, નિયમિત તો અનિયમિત. 6, પાપ તો પુણ્ય. 7, ચોખ્ખું તો જવાબ આવશે ગંદુ.
પ્રશ્ન 19. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. મનોકામના પૂરી કરનારી ગાય, તો કામધેનુ. 2. કપડાથી ગાળેલું, તો જવાબ આવશે વસ્ત્રગાળ. 3. ગાયનું મૂત્ર, તો ગોમૂત્ર. 4. ગાયના બે વિયાણ વચ્ચેનો ગાળો, ઉબેલ. 5. શેઠ કાઢીને તાજું દોહેલું દૂધ, તો જવાબ આવશે શેરકરું. નંબર 6. આગલા જન્મનું, તો જવાબ આવશે પૂર્વ જન્મનું. 7. નિષ્ફળ ન જાય તેવું બાણ, તો જવાબ આવશે રામબાણ. 8. ગાય કે પશુને સૂકા યા પલાળીને આપવામાં આવતા બાજરી, ચણા વગેરે, ચંદી. 9. દેવ દેવીની આરતી, ભસ્મ વગેરે લેવા તે આસકા. 10. બાજરી, જુવાર વગેરેના લીલા કે સૂકા સાઠા, જવાબ આવશે 4. 11. ગાય, ભેંસ, બળદનું મળ, ગોબર, તો જવાબ આવશે છાણ. 12. બચ્ચાને જન્મ આપવો, જવાબ વિયાવવું. નંબર 13. તપ લઈ જવાના માટે બાંધેલી બે વાંસ અને પટ્ટીઓની સીડી જેવી સજાવટ, તો જવાબ આવશે ઠઠરી. 14. વચ્ચે એક એક દિવસના કે સમયના ગાળે, તો જવાબ આવશે આતરે. 5. જેઠ પૂર્ણિમાએ વડની નીચે પૂજા કરાય છે તે વ્રત, વટ સાવિત્રી. પ્રશ્ન 20. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. નંબર 1. છૂટ લેવા ન દેવી. જવાબ: સ્વતંત્રતા ન આપવી. જવાબ: અમે કામ પૂરું થાય ત્યાં સુધી કોઈને પણ જરા પણ છૂટ લેવા ન દઈએ. 2. ખરેરો કરવો. તેલનું મર્દન કરી પશુને નવડાવવું. જવાબ: ખેતરમાં કામ કરતી વખતે દાદાએ બળદનો ખરેરો કરીને તેમને આરામ આપ્યો. 3. ધમપછાડા કરવા. જવાબ: છૂટવાના પ્રયાસ કરવા. વાક્ય: વાછરડું ગાય પાસે પહોંચવા ધમપછાડા કરવા લાગ્યું. 4. પેટિયું નીકળવું. જવાબ: ગુજરાન મેળવવું. વાક્ય આ રીતે બનશે: અમર અખબાર વેચીને તેના પરિવારનું પેટિયું નીકળે છે. 5. ઋણ અદા કરવું. જવાબ: કરજ ચૂકવવું, ફરજ અદા કરવી. વાક્ય: રવિએ બેંકનું ઋણ અદા કરવા માટે અતિશય મહેનત કરી. 6. હાથ લાંબો કરવો. જવાબ: મદદની માંગણી કરવી. જવાબ: મિતા મુશ્કેલીમાં પડતા તેણે દોસ્તો પાસે હાથ લાંબો કર્યો. 21. આપેલા ફકરાનું ગુજરાતીમાં અનુવાદ કરો. જો અહીંયા ગુજરાતીમાં અનુવાદ કરેલું છે. ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે.
પ્રવૃત્તિઓ. 1 1 ક. સ્વ એટલે પોતાનું, એ અર્થમાં સ્વજન જેવા બીજા ચાર શબ્દો લખવાના છે. 1 સ્વરાજ્ય, સ્વદેશી. 3 સ્વાભિમાન. 4 સ્વાશ્રય. ક. નીચેના શબ્દો પરથી વિશેષણ બનાવો. તો વિશેષણ આ રીતે બનશે: રંગીન, ધાર્મિક, દૂધિયું, શ્રદ્ધાળુ, લાલચુ, આર્થિક.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.